ખરેખર વરહાતે તો પથારી ફીવરી નાખી છે કપાની ને રૂની ને મોણસોની ને બધાની એ. હવે શિખર શું ભાવ આવે છે ગંદમો બગાડીને રજ મેલ્યું છે વરહાતે તો. હા, અલ્યા તારી હવારાનો હરિયે અને બાસ્કુએ એડું હાઈલાઈટ કર્યો તો શિખર પડ્યો શું એડું હા ઉપરથી. લે બાસ્કઈ,
આ રહ્યો ઉપેર.
તમારું ભલું થાય તમારું, ચમ સડ્યા વળી ઉપર?
પેલું રોઢું આલો.
એટલે પણ કઈ નહીં કેતા, ગભરાઈ ગયો યાર.
મેં શું ગભરાય એવું કીધું છે?
તમે કોમ જ એવા કરો છો ને ગભરાઈ જાય એવા.
એટલે ખાલી ટોકા પાડીને બોલાયા છે.
હાથે કરીને શું કરવા લ્યા વસ્તી રાજી કરો છો તમે?
કશું વસ્તી રાજી નહીં થતી.
હવે રોઢવું તો બાસ કઈ કાઠું કોમ છે, કાઠું કોમ છે.
ચમ કાઠું કોમ છે?
તો પગે બોધી ના સડાય ઉપર.
અરે નતું ફાવતું.
સડ્યા છો અત્યારે.
તો વળી તમે શું કરવા બોલાવો? આ બાજુ થોડું જોર કાઢો કે.
એટલે દૂર ના નીકળવામાં યાર, આ તો જો પથરો બીજો છે.
હમણાં ચોક ઝઘડો કરવાનો હોય તો ઘણું જોર કાઢો છો.
એટલે ઝઘડાની અને રોઢવાની વાત અલગ છે. ઓએ ઝઘડાને તો જોર કાઢવું પડે.
એટલે વાઘુજી અડધામાં આવતું નહીં રોઢવું.
હા, એટલે તમે અડધા આકાશમાં ચડી ગયા છો, ચોથી અડધામાં આવે હાથે દુખવા માંડ્યો મારે.
થોડું વધારે જોર કાઢો ને.
ઉપર બેઠો બેઠો કે જોર કાઢો જોર કાઢો, કેટલું જોર કાઢવું? હવે પકડજો.
પેલું બોલો જોર લગા કે હઈ શો હીરું બોલો એટલે આઈ જાહે.
એટલે કોઈ હોય તો ટ્રેક્ટર નો ભોર નહીં મંડાતો.
આ તો આ બાજુ હડો તાર.
આયા આયા આબરૂ લેવા આયા.
આકાશમાં તારો પાડવા ચડ્યા છો કે શું?
હા,
ના.
એટલા બધા કીધું સડી ગયા છો તો આકાશનો તારો લેવા સડ્યા છો કે શું?
શું કરો?
હા, કશું નહીં, કશું કરતા નહીં.
શું કરો છો? તાણી એટલે રોઢું ચમ આલો છો અધેર એમ? હે
ચેવો ચેવો વાત લેશે, ચેવો વાત લેશે, તાચી રહ્યો છે કે રોઢવું જાતું નહીં એટલે કેવી મશ્કરી કરાયા રહ્યો.
હે, નાખો તાણ હાડો.
હા,
એ વાઘુજી, મફુજી નાલજો.
એટલે શાંતિ રાખ કે તું એ હું વાત દબાવવાની કરું છું, નાર્યો સાવી કરે છે.
તમે એટલા બધા અધર સડી ગયા છો?
એ તો બધું બધું. હા હા, કશું નહીં.
હે શું નાખો નાખો.
એટલે તમારે એકડો બધો છે?
ના, કોમ છે થોડું.
તો આયડો હો ફિર શું કોમ હોય લે?
એ કોક કોમ હશે, ગમે એવું હોય, નાખો.
બકરા લાયા છો એટલે?
ઓવે.
આ એમ કહો કે તારે એડો પાડવો છે.
બકરો ઓલે સારો પાડવો છે.
હા, એમ ઓર રાખજો હો કે બટકુણ આવે છે.
એ વાઘુજી, નાખો કે નાખતા હોય તો.
હા. એટલે મરકી ચોક જઈને ઊંધો પડી થી તાણી.
હવે વાઘુજી જ્યાં દાડે રોઢવા નાખ્યો છે ને તમારા ભાઈ પહોંચ્યો છે હે?
ઓ વડીલ, એમણે ડાયલોગ ના મારો, જોવું જ છે ને ખાલી.
હા, જોવું છે. અગર આવ ફૂમતા કાકા હમણાં.
ઓવે, નકવાડી પાસે એમ કહી કે તમે નજીક ઉભા હતા ને એટલે મને ફાવ્યું નહીં.
ફાવ્યું નતું. હા.
આ તારો, તારો.
એટલે ઠેઠ આય તું.
તો ઠેઠ તું આવ્યું.
જબ્બર ખેલ કાઢે છે, આ પકડતો નહીં. કમ્પ્લેટ રોઢવું જ તું હવે શાનું જાય છે?
કેવા ઝાડ પે સડી ગયા છે યાર.
અલ્યા.
વાઘુજી વાયકણ 100 મહિના રોઢવા નાખશે ને તો રોઢવું તમારા ભાઈ નહીં આવે.
પણ દોષ છે ના આવે છે એમો. હા, દોષ છે ના આવે છે. કોઈ કણ કોઈ કોમેડી નહીં કરતો, કોઈ કણ વિડીયો નહીં ચાલુ.
કોમેડી નહીં કરતા પણ કોમેડી જેવું થાય છે. તમારું રોઢવું જ નહીં પકતું ભલા આદમી. લાવો ભાઈ, લાવો, હું નાખું. તમે નહીં નાખી કહો.
તમારે ઠેઠ હો.
અરે ઠેઠ ભલા આદમી, આખો એડું હો કુદાડવો છે. શું કેવું છે?
આ છે વાલા.
આવે છે હો બાસ્કુજી.
હા બાજુ.
મફુજી, પહેલી સોટે.
હા. અરે ભૂમતા કાકા, તમે જોવો વારું કે
આ તો વેટાય ના પગમાં.
ના વેટાય.
ઉભા રહો, ઉભા રહો. હા.
આવે છે હો. એ પકડો. હા, વાપર્યું વાઘુજી?
હા.
બળથી નહીં, કળથી નાખવું પડે.
ઓવે ઓવે ઓવે.
તમે બળથી નાખતા હતા.
હા હા.
પહોંચી ગયું કે ના પહોંચી ગયું?
બળ તો ઘણું છે, ખાલી કળ નતું એમ.
હા.
બાકી બળની તો વાત જ નહીં કરવાની.
લે, હવે બીજું કોઈ કામ છે?
ના.
લે હેડો તા.
હું આવું, ઘડીક રહીને આવું.
હે, હારું હેડો, કશો વાંધો નહીં.
સારું.
વાઘુજી, તમારે જાવું હોય તો જો હો.
એ હારું.
નાખવામાં તો અમે છે ને તેતરાઈ વાળાને નાખ્યું, બાકી કાતરાઈ વાળાનું કોઈ ના આવ્યું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, વધારે નહીં બોલવાનું ડાબડી મુઢા. છે નહીં મફુજીએ ગૂંથણું કર્યું તું, હું ડાયરેક્ટ નાખતો તો.
તમે ગૂંથણું જ કઈ ના વાળતા હતા, પણ જાતું નતું ગૂંથણું.
અડધામ પહોંચી અને પાછું આવતું હતું.
એટલે જે થવા નતું એ થઈ ગયું. આરી વાત હવે હાઈલાઇટ કરશો નહીં હોય. હાલ તમાર વચ્ચે અને અમાર વચ્ચે રાગ હારો છે એટલે માહોલ બગડે એવું ના કરો એમ.
એટલે?
પછી માહોલ બગડે એટલે તમને ખબર જ છે કે કેવું થાય છે.
એટલે હું એ કહેવા નહીં માંગતો વાઘુજી, વાત એ છે કે તમારાથી જે થાતું હોય ને એ જ થાય, બાકી જે ના થાતું હોય ને એ તેતરાઈ વાળાથી જ થાય.
તેતરાઈ વાળાથી કોઈ થયેલું નહીં હોય, સિમેન્ટની ઠેલી ઉપડેલી નહીં, એ વાત ભૂલી ના જો તમે. હા, એટલે આપણે છે ને ગોદડા ફેદવા નહીં, કારણ કે ગોદડા ફેદશે નહીં તો તેતરાઈ વાળાને ગાભા નીકળશી અને કાતરાઈ વાળાને ગાભા નીકળશી.
સિમેન્ટની ઠેલી. આનું આ રોઢવું હતું, આનું આ રોઢવું હતું, તમને ખેંચીને અમારી હદમોલા.
સારું સારું.
બરાબર.
સારું, હેડો, પટી ગયું.
સારું હાલો.
ખર્રા ટાઈમે આવ્યો છે ચોથી, ખર્રા ટાઈમે આવ્યો છે. મફુજી આયા હતા એનો વાંધો નતો, પણ આ ગઠિયો ચોથી આવ્યો. બસ કે નેતા ઉતરજો તમે એક મિનિટ.
ચાલ.
એમ કોમ છે.
તો હું કોમ છે?
એટલે કોમ છે, નેતા ઉતરો ને.
એટલે પછી ઘડી ઘડી એડું હવે સડવાનું મારે?
હા, એ તો પછી હું સડાવું તમને કભે બિહારીન.
હે, આ રોઢું સટકી ગયું, આબા દેજો એકદમનું.
આબ્બા જેવું, આબ્બા જેવું, તમે નેતા ઉતરો.
પણ હું રોઢું બાંધી કાઢું.
અરે હું આબ્બા જેવું, તાણી નેતા ઉતરો ને તમે.
તમે એક તો લોહી પીવા આયા છો.
લોહી તો તે પીધું છે, જબ્બર વાત પકડાઈ છે ઓને, જબ્બર વાત પકડાઈ છે. હવે આખા ગોમો કે હે આર્યો. એવો નડ્યો છે ને, એવો નડ્યો છે ને, હવારનો અને અયડું હો હાઈલાઈટ કર્યો તો અને અસ્કરે તેતરાઈ વાળાને વાત પકડાઈ ઓને.
હું કોમ છે કહેજો.
ધમકુ મારો કેથી હવે?
મારવા છે? ના ખટાતા હોય ને તો મરી જાઓ.
મરી ગયા હોત તો પાર આવો તો અમે તમારા નોમનો. લોહી પીવા તમે પેદા જ થયા છો.
અમે શું તમારું લોહી પીધું?
હા, નેતા ઉતરો કહું તમન.
એ આ ઉતરી આજો.
ઓમ આવો, ઓમ આવો. હવારનો આયડું હાઈલાઈટ કર્યો તો હરી બે જણાને અને અસ્કરે પેલા તેતરાઈ વાળાને વાત પકડાઈ તાણી.
ચમહાની વાત પકડાઈ?
અલ્યા રોઢવું ચો તારે કહેવા નતું અત્યારે તાણી, હું વાત દબાવતો તો દબાઈ જાવી હતી.
પણ તમે આ લીધું હોત તો?
હા તે હું હાલ્યો તાણી.
તમે નાસી નહીં ચાન.
એક વખત તો આવી તું તે પકડી નતું જા કોઈથી.
અરે હાથે આડીને જતું રહ્યું નતું આવ્યું ચોય.
તાણી આ રોટવેથી છે ને ટૂંપો ખાઈને મરી જા હવે, પાર આવે તારા નોમનો. તાણી આબરૂ કઢાઈ જોડે રહી.
અરે તમારામાં જોર નહીં લાગી રે.
લે તાકાતની વાત ન કર.
એટલે હું વાયકર તાકાત કાઢો છો. મફુજી એકી ફેરા નાહી લીધું તાણી.
બસ કઈ ગળાની સોગંદ, આરી વાત ગોમો હાઈલાઈટ થઈ નહીં તો મજા નહીં આવે હોય.
કશું ના થાય. અને ચો હેડ્યા છો?
મોહણામો.
અરે હું એડું હાપે સાડું પેલું રાઢવું આલો.
આ તે સડન પડ મર.
આ એક તો લોહી પીવા આયા છે.
ભૂપતજી,
આવો હરીભાઈ પાર્લર વાળા.
પાણી વાળવું છે શું?
ઓય લે ભાઈ, અમારે છે તમારે કોઈ બેહી રહેવાનું છે.
અલ્યા ભાઈ, અમે ચો બેહી રહ્યા છે, મજૂરી તો અમે કરે છે, ભલે પાર્લર રહ્યું પણ ખેતી તો હાલે કરે જઉં છું હું.
વાત સાચી છે, પણ ખેતરમાં તો કોક દાડો ઓટો મારવાનો કે.
અલ્યા ભાઈ, ભાઈઓ છે મારે, હોર હશે જોઈ છે રહ્યા.
અત્યારે ચમ ભૂલા પડ્યા છે કે ધતના?
અલ્યા ભાઈ, બાસ્કીની થોડી વાત કરવા માટે આવ્યો છું વૈકણ.
ચમ બાસ્કઈ હું વાત કરવી છે?
અરે અમારી બેન ખેતર વચ્ચે પેલો એડું હો નહીં, બાસ્કઈ કાપવાની વાત કરતા હતા એટલે આવ્યો છું.
હા, હવે એડું હું નડતો હશે.
કોઈ નડતો નહીં એટલે ના પાડવા માટે જ હું વૈકણ આવ્યો હતો.
મારી વાત સાંભળો હરીભાઈ, એમાં છે ને બાસ્કઈના વોક નહીં હોય.
ચમ?
બાસ્કઈ તો બાપડા હાવ સીધા છે, એને આયડું હો નડતોય નહીં હોય. પણ એ બાસ્કઈના ઘેરથી રહ્યા ને રોજ બોલતા હોય છે રમણ ભમણ.
ના ભૂપતજી, તમારી વાત એકદમ ખોટી છે ભલા આદમી. અમારે જે ડોશીઓ બહુ રાગ છે લે અહીંયા નામો.
મને ખબર છે રાગ છે, પણ અંદર પેટે વિરોધ કરતા હોય હરીભાઈ, સાલ લેતા ના ફાવે ને, આયડું હો નડે છે એમ.
ના ના, એવું કોઈ ના હોય. અમારે ગમે તે વાતનો નિર્ણય લેવાનો હોય ને અમે ભાઈઓ ભાઈઓ લે છે, બહેરે કોઈ દાડો વચ્ચે બોલતા નહીં.
હા ના ના, એટલું સારું કહેવાય ભાઈ. હરીભાઈ એક વાત કહું, તમારે છે ને બાસ્કઈ થોડા સમજણા નહીં, તમે તો બધા સમજણ વાળા જ છો.
હા, અરે આમ તો સમજાણા છે, હું એને સમજાયું એટલે તરત સમજી જાય એરિયા.
વાત સાચી છે.
એક વાત કહું ભૂપતજી, ઓમ મારું બેટું તમે લડો, એકબીજાને બોલો, પણ ભેગા ને ભેગા હોય છો હો.
હા, એ તો હરીજી કેવું છે ખબર છે, અમારે એક બીજા વગર ચાલતું જ નહીં.
અમારે એવું છે.
વાત સાચી છે, અને એવું જ રાખવું પડે કે ભાઈ તાણી.
હા, આ કપા હવે હુળવો નહીં.
અરે હરીભાઈ ના, કપા તો રાખવો છે.
આલ્યા હુળી અને ઘઉં આવી ગયો.
અરે હરીભાઈ, ગવા કરશે કપાનો ભાવ સારો છે એમ.
ઘઉં ચોથી વાવો ભલા આદમી, ઘઉંમાં પાછા પહોંચી ના વાળો. બે જણા જ કે તમે વાઢવા વાળા તો.
એ હરીભાઈ, એટલે તમને ખબર નહીં, મારા 10 વીઘા ઘઉં હોય ને તો મને કોઈ ઉજાગરો ના હોય.
શું ચમ?
ચમ ખબર છે, અમારા ચારે ભાઈની હોજવણ ભેગી થઈને વાટા છે. ગમે એટલા ઘઉં હોય તો યા ખબર ના પડે, એક જ રાતમાં આવડું ક્ષેત્ર તો પડતું કરે છે લ્યા.
મારે તાર કેવું છે ખબર છે, મેં કર્યું છે પાર્લર, હું લગીરે નવરો રહેતો નહીં.
હા હા, સાચું.
મારે જમીન જેટલી છે તમારે બધા કરતી વધારે છે, પણ અંબાળે છે કોણ?
ઓવે ઓવે,
મારા ભાઈઓ અંબાળે છે. અલ્યા હું તો કોક દાડો પગ મેલું છું ખાલી.
વાત સાચી છે.
હા, પૈસા એન જોડે હોય, બિલ એન જોડે હોય, પણ વિશ્વાસ એટલો ભાઈ પર કદી રૂપિયો આગા પાછો ના કરી એમ.
ના ના, સાચું, એ તો અમારે એવું જ છે એમ તાણે.
હું આવું ભેગો થઈ.
ના ના, સમજાવો બાસ કઈ.
ના, એ તો સમજેલા છે, ખાલી કહેવાનું છે.
ના ના, કહેજો ને સમજાવજો, બગાડતા નહીં હો.
ના ભાઈ ના, અમારે આજ સુધી બગડ્યું નહીં અને શું કા બગાડશે?
અરે આપણે ભય ભયમ બગડે ને સારું ના લાગે, એટલે પ્રેમથી સમજાવવાના.
ના ના ભાઈ,
તમે સ્વભાવના થોડા ખરાબ છો, તમે ખોટું નહીં ખમી કહેતા લ્યા.
અરે અમાર ચો તમારે જેવું છે યાર, અમે તો વ્યવસ્થિત બોલતે આવડે છે, વ્યવસ્થિત બોલતે આવડે છે, તેમાં તો એવડો મોટો ધંધો કરીને બેઠા છે. તમે કોઈને ધંધો કર્યો લ્યા?
અરે કરશે હરીભાઈ, સમય સમય.
બોલતે નહીં આવડતું એટલે ધંધો ચોથી થાય.
તારે ઘણું બધું અભળાઈને જતો રહ્યો કાળિયો.
યાર મારો તું સજી ગર જાન રે. શાંતિ ભૂમતાઈ.
ચોકણ હેડે આમાં કી
બોલો બોલો.
ચોકણ હેડે.
આ બાસ્કે પેલો એડું કાપી છે, ના પાડવા જઉં છું હું.
ના કપાય અવળું ના કપાય, તમને કહું હું.
ચમ?
એ વાઘુજી અને બાસ્કઈ બે જણા કઈ ના મતતા હતા, પેલું રોઠવું નહીં, એ રોઠવું હાથે નાખવાનું તું, તે વાઘુજી મથી મથીને મરી ગયા, પણ રોઠવું ના નાસી ગયા બોલો.
ઓવે.
તે પછી મુન મફુજી બે જણા આવતા હતા, તે મફુજી છે ને એક છોટો રોઠવું હાથે નાખી દીધું.
આહા, આડિયાન કોઠે ચીઠી.
એટલે જો અમે બેઠા જ છે, અમે તમારા ભાઈ જ છે, કોઈ પણ જરૂર પડે ને તો અમને કહી દેવાનું અડધી રાતે. એટલે આ તો રોઠવું હતું કોકને ઉડા.
અરે ના ભૂમતાઈ, ના વાપરો મારી વાત.
હે
મારા કાકાની બહુ દયા છે, અમારે કદી કોઈની જરૂર પડતી નહીં કે પડવાની નહીં, અમે કાફી છે.
પણ તમારા કાકાની દયા હાલ તો ના ચાલી.
એટલે ભૂમતાઈ એમ જેવું છે ખબર છે, હમણાં વરસાદ થયો 3-4 દાડા ખબર છે, એટલે વાઘુજી બાયણામથી ન્યા કરતા હતા અને પોણી હતું તે વાયનો પગ લપસી ગયો બરાબર, એટલે જમણા હાથે ગઈને વાજુ છે, તાકાત નહીં કરી ગયા તા.
એ હા, ઘણી તાકાત કાઢતા હતા.
ના ના, તાકાત કરવા જોઈએ છે ને એટલે હાથ દુખાય છે બાપડાને.
ના ના, મોઢેથી ઘણી તાકાત કાઢતા હતા અને હાથેથી ઘણી તાકાત કાઢતા હતા, પણ રોઢું જ નતું થતું. અડધામ થઈને તરત પાછું આવતું રહેતું તું. શું કરવાનું કહો?
એટલે આમાં કેવું છે ખબર છે, ગમે તે જગ્યાએ કળ કે બળ બેમાંથી એક વસ્તુ વપરાય. કળ ને બળ એકે હંગાત ના વપરાય. આ વાઘુજી બળ વાપરતા હશે, બાકી ઈ વસ્તુ કળથી નાખવાની હોય.
બળ અને કળ ભેગું હોવું જોઈએ તો રોઢું જાય ને ના જાય, તમને કહું, સમજ્યા? એટલે જરૂર હોય ને તો કહી દેવાનું.
ના ના, અમારે જરૂર નહીં કોઈની, અમે કાફી છે. તમારે જરૂર હોય તમારા ઘર મંદર છે બરાબર, તમે તાર તમારે જરૂર હોય તો અમને કહી દેવાનું, અમે પહોંચી વળશે.
હાલ ના પડી અમારે મફુજીની જરૂર. મફુજી હોય અને રોઢું અધેર નાખી બોલો હટ. વાઘુજી તો પછી કાયા થતા, પણ આપણે શું છે ખબર છે કે ભાઈ છે લ્યા, બગાડાય નહીં, સમજો એમ.
હા, ઈ જ કે તાણી વાઘુજી ઈ જ સમજીને તમને હોય આપવા દીધા એમ સમજી જો કે ભાઈ છે બગાડાય ના.
તાની પછી ઓવે હા, પણ રોઢું અધેર ના નાખીએ ત્યાં.
આહા, ચમ આબરૂ ઘટાય છે લે હોય ને. એ બાસ્કુજી, ગમે તે વાત હું તમને એકવાર કહું, તમારા મગજમાં ઉતરતી નહીં લ્યા.
આ નહીં ઉતરતી, એવડું હો મારો છે.
આલ્યા મેં તમને કાલે ના પાડી હતી અને અત્યારે ના પાડું છું કે આ ઈડું નહીં કાપવાનો, નહીં કાપવાનો, નહીં કાપવાનો. મારી વાત ના માની ઓય કન તમે ઈડું કાપા આવતા રહ્યા. આ ઈડું હોય ચેવડું રૂપ ધારણ કર્યું છે ખબર છે કોઈ?
ચમ હનુ રૂપડી ધારણ કર્યું છે?
અલ્યા આબરૂની પથારી ફેરવી નાખી, બંધ થકી હવે.
અલ્યા એવડું હો મારો છે ને હું કાપું છું, એમાં શેની આબરૂ થાય?
નહીં તમારા બાનો તમે જોડ નહીં આવી ગયા, શેઢા વચ્ચે છે,
હા તે મારા ભાગમાં આવ્યો છે.
કશું કોઈ તમારા ભાગમાં નહીં, બંધ થઈ જાવ હવે.
એવું હોય તો માપણી લાઈન મપાઈ જોવો, મારે કાપી નાખવો છે.
ભાઈ શું નાળા છે તમને? નાળા છે શું?
મને નાડા છે,
તમને નાળા છે પણ મને નડતો નહીં. આ ઈડું હોય તમે કાપશો તો તમારા હાથ કાપી નાખશો લે. હું
આવજો રાત કાપવા ખબર પડે.
હાથે જોઈ લેજો, કાપીને બતાવો હેડો, તાકાત હોય તો.
હા કાપ્યો.
શાંતિ રાખો તમે હવે. વાઘુજી જોઈ જાગો.
હશી એના ક્ષેત્રમાં.
વાઘુજી, આ વાઘુજી, ચોકર મર્યા છો લ્યા? અલ્યા લોહીના તરસ્યા તો તમે જ્યાં છો, પેલા વાયકણ મરો પછી વાત કરું તમને.
વાઘુજી આઈને હું કરી લે હોય કણ?
100 ફેરા દશમનો ભેગા થયા છે બસ.
વાઘુજી આવશે ને તો મેળ નહીં પડે હો.
અરે મારે વાઘુજીની જરૂર નહીં લ્યા, હું એકલો કાફી છું.
હા તે યાર બા આવશે તો નહીં મેળ પડે, એડું તો કપા હે.
અલ્યા તમારો કે મારો બાજુ નોખો છે બાહુઆ કી મોહણીએ મુંજા એ નુંગવા જો કી એ શું લેવા હેરાન કરો છો લ્યા?
તો વાઘુજી નું શું કામ હતું?
એટલે મારે કેવું તમે નહીં માનો.
તમે બે જણા મોહણમ જો, બા તો કઈના મોહણમ જતા રહ્યા છે. હવે તમારો પાર ચાણી આવે દશમનો.
હો વાતની એક વાત, તમે મારે કેવું નહીં માનો, મારા કેવું નહીં માનો, ખાલી એટલું કહી દો.
નહીં માનું.
નહીં માનવું.
ઓને છે ને અધે ટોચમાં બોધી નાખો અને નેચેથી છે ને એડું કાપી નાખો એટલે પડે ભોય હંગાત.
કશો હા કશો હતો નહીં, તમે તાર કાપી નાખો, કાપી નાખો લ્યા.
સાડી કે હો ધેર.
ઓવે
એટલે રોતા ના હવે, મહેરબાની કરજો.
અલ્યા ચમનારો ઓલ્યા, આ હરીએ જેટલી મજૂરી કરી છે લ્યા, જેટલા ઉજાગરા કર્યા છે તમારી બે માટે તમને ખબર નહીં લ્યા.
ખબર છે મને.
પેટે પેટે પાટા બોધીને મજૂરી કરી છે, મજૂરી હોય જાણે.
કરી કરી
અલ્યા પોસ વરા હાથી રહ્યો તો આ બાસ્કુને પરણાવવા માટે પોસ વરા હાથી રહ્યો તો.
5 વરસ હાથી રહ્યો તો અને કાળી મજૂરી કરી છે. એક ટાઈમ ખાતો તો અને ખેતરનું ઢોરાનું કરતો તો, દૂધ ભરાવા જતો તો, સોણ ઉપાડતો તો, એ બધું મને ખબર છે, મગજમાં છે, એ બધું કહેવાનું નહીં. મુદ્દાની વાત કરો.
હું પૈણતા પૈણતા મરી ચમ ના જો પાર આવત.
પરણાય ન્યા હેરાનગતિ જ છે, ડોશી લોહી પીવે છે. ના પરણાય હોત તો સારું હતું એના કરતે હોય એમ તો.
આ બધો ડોશીનો ત્રાસ છે હોય, ડોશીનું ઓપડે ઓપડે વાયકણ મર્યા છે એડું હો કાપા, બધી ખબર છે લ્યા. ઘેર નહીં બોલી કહેતા એટલે ભાઈએ ઉપર તાળું કીધું પછી.
શું ધાર્યું તમે? શું ધાર્યું છે તમે?
અમે તો કોઈ ધાર્યું નહીં.
હા તો ઘેર જતા રહેજો રોઢવું લઈને.
અલ્યા ઘેર તો તમે જતા રહો.
કેમ?
ઓવે આબરૂના કોકરા કરાયા કોકરા.
એટલે શું આબરૂના કોકરા કરાયા?
આ રોઢવું તમે ઉપર નાસી ગયા તા?
આયો તો પેલો દોઢ ફૂટ્યો આયો તો.
અલ્યા આયો નતો લ્યા, વાકણ રસ્તા મળી ગયો છે મને. આ શું કીધું ખબર છે? મેણા માર્યા કે તમારાથી કોઈ ના થાય તો અમન કહેજો, અમે બેઠા છે લ્યા.
બધા ઓવા કોયા નાસી. મેં રોઢું ઠેઠ હાથા જોડે નાખ્યું એટલે મારું નાખેલું રોઢું ના પકડ્યું અને મફુજીએ નાખ્યું એટલે ઓમ નમીને પકડી લીધું અને આ દશમને લોહી પીધું છે.
તો તમને ખબર નથી પડતી હે કે મફુજી રોઢવું નાખતા હતા તો તમે ના પકડો હે?
અરે મારે બાંધવાનું તું શું કરવા ના પકડું?
અલ્યા પણ મૂર્ખા, એક વખત છોડી મેલ્યું હોત ને તો પછી પેલો ડાબડી મુઢો બોલી નાખોત.
અરે વાઘુજી એવું કામ કરજો, તમે એડું હોય પર છોડો, રોઢવું હું નાખું, રોઢવું પકડો. આ બાસ્કુને રોઢવો બધો છે લ્યા.
હવે તો આપણા બા મોહણમથી આઈને સડશી અને તમે નાખશો નહીં તોય મેળ નહીં આવે, કારણ કે વાત પેલાના મુઢે જતી રહી.
તમારામાં કોઈ તાકાત નહીં લ્યા. પી પી શરીર ખલાસ કરી નાખ્યું છે, ખલાસ.
એટલે ખલાસ નહીં કરી નાખ્યું, તાકાતની વાત નહીં તાકાતની વાત નહીં કરવાની નકમણે.
રવા દો ને. તારી રોઢું નતા નાસી કેતા.
તાકાતની વાત નહીં કરવાની મારા જોડે.
એટલે તાકાતની વાત મેં કરી છે, મેં કરી છે.
તાણી
ઓવે મને ધક્કુ મેલો તાકાત હોય તો.
લે, તાણી લે.
આ જો આ મેલા ધક્કુ લ્યા, ઓને કહેવાય ધક્કુ.
એ હરીજી,
વરેડું ઠેઠ મેં નાશ્યું તું, ઠેઠ નાશ્યું તું અને પકડ્યું નહીં ગળાની સોગન.
એ એ રવા દો. 20 વખત રોઢું નાખ્યું તું, તાન એક વખત નેટ નેટ હાથે અડીને જતું રહ્યું તું.
હારું હેડો, એક મિનિટ, તમે કેટલા હતા કહી દો હેડો.
હું ઠેઠ પેલા પોખામાં હતો.
ઈ કના તાન જવા દો હેડો.
એક મિનિટ, એક મિનિટ.
હા હા, ઈ જોવું છે મારે, જવા દો. તમે ત્યાં કેટલા ઉધી જાય છે હાલ, કોણ સાચું કોણ ખોટું બધી ખબર પડી જાય, બધી ખબર પડી જાય. ઓવે કનામાં ઓક્સી પછી જોવો ખાલી તમે. તમારા લીધે તો ફેરથી મેણા ઓભળવા પડે ને તો પછી મારાથી ભૂંડું કોઈ નહીં, એટલું જોઈ લેજો. કહું છું લ્યા, દેશી ખોરાક કરો, દેશી ખોરાક કરો, રોટલો ખો, જી ખો, પણ તાકાત બનાવો, તાકાત. ઓવે કમજોર નહીં બનવાનું. જવા દો, રોટલું મારે જોવું છે, જવા દો.
એને છે ને
અરે ની નાસી કી, મને બધી ખબર છે.
એને મગજ દોડાય તું અને હું ડાયરેક્ટ નાખતો.
તમે દોડાવો મગજ.
હા હા, એટલે મગજ જ દોડાવું છું હું હવે. જુઓ ખાલી તાણી રોઢું હું ના જાય, મોણસે નાખી દેવું એટલે તાણી ખાલી
હા ઓવે
રોઢું જ નાખો પેલા.
હેજી વેજી એવું ઊંધું કરાયું છે ને.
ઊંધું કર્યું છે.
પણ હું કઉ છું હવે જે થવા નતું તો થઈ ગયું.
શું? ના,
ખોટા બે દાડા હાથ દુખશે હેજી વેજી એમ કઉ છું.
મને બીક ચી છે ખબર છે?
હા
જે થવાનું હતું એ થઈ ગયું નહીં, જે નહીં થવાનું એ થાય એની બીક છે લ્યા મને. સમજી જો તમે.
જુઓ ખાલી, જુઓ ખાલી,
કઈ જુ નહીં, જૂઠા જૂઠા હાશો નહીં.
જાહે જાહે જાહે. એ તો એટલે ફાઈ નહીં જાહે.
જાહે તો આબરૂ
તાણી તમે બે જણાને એડું હાઈલાઈટ કર્યો તો વચ્ચે મારું લોહી પીવાનું. તાણી જાહે. જો
મથી મથી મરી જાહો ને તોય નહીં જાય. દારૂ પી પીને આવી રહ્યા છો.
જાહે
આગારો આગારો
એવી રીતે મુએ નાખું પછી.
લ્યો નાખો, એવી રીતે નાખો હેડો. આજ એક વાતે તમારી હેડવા જેવું નહીં, એટલું સમજી લેજો. હા, તમને નહીં પોકવા દી હું આજ.
લે આમ વેટાઈ રહેશે, બીજું કશું નહીં.
ઓ વેટાઈ ગયા છે હવે,
ખાલી મોહલા કાઢતા જ આવડે છે.
જવા દો.
વેટાઈ ના હો.
હા, નહીં વેટાય.
જાય છે.
બંધ, એકદમ બંધ.
17 વખત મેં નાખ્યું, હવે હાથ દુખે છે. તાણી ચોખ્ખી વાત છે, નાખવું હોય તો નાખો ને, કોઈ નહીં. ઓ અમે તાણ આપણે છે ને કાતરી વાળાની તાબરું ચો છે હમુરદી.
અરે આબરૂ છે, આબરૂ તમે કાઢો છો, બધી જગ્યાએ તમે આબરૂ કાઢી છે, યાદ કરો ખાલી. હે ડોલ કને નથી ઉપાડી, તમે નથી ઉપાડી.
એટલે આપણે શું છે ખબર છે? આપણે છે ને
રસે ખેતમાં કોણ હાર્યા હતા? આપણે હાર્યા હતા. આબરૂ તમે ઘટાઈ દી લ્યા.
એટલે
બધી વખત આબરૂ તમે ઘટાવો છો અને આબરૂ રાખો છો અમે. મેચ વખત શું થયું તું? હે તમે કોઈ જતા, હું એકલો ઉભો રહ્યો તો લ્યા, એકલો. હવે મેં એકલા બધા પાછા પાડ્યા હતા અને જીતીને હતા મેચ.
ઈકણ ચો તને વર્લ્ડ કપ મળ્યો તો? હે
એમાં શાબાશી નથી મળી.
શાબાશી ચોથી મળે તો મેચ હતી ચો તમારે કોઈ યુદ્ધ લડવા ગયા તમે?
હવે શાંતિ રાખજો, તમે વચ્ચે બોલતા ના. ઓવે અને નજર છે નોકર ના રાખો, ઉપર રાખો. હવે આ રોઢવું તમને દેખાય નહીં.
હા
તાજી રાખો ને, કોઈ નહીં, પેલા કર તાજી રો લ્યા, નજર નહીં પોકતી શું?
હા હા હા, પેલા પગમાંથી કાઢી નાખો ને કે નહીં જાય.
આ ખબર પડે છે મને, તમારે શીખવાડવાની જરૂર નહીં લ્યા. આઈ ગયા છો અમે શીખવાડવા.
હવે બોલીને જ બકાવશો કે નાખશો?
આ નાખું છું,
હા એમ.
જોઈ લ્યા. હે આવી રીતના ખાઈ રોઢવું, આવી રીત તાકાત ઘટાઈ લ્યા. છે આટલી તાકાત
અલ્યા પણ નાખ્યું તું, આ મૂર્ખે પકડ્યું નહીં તાણી.
પણ મારા હાથે તો અડવું જુઓ કે ચોથી પકડું? નાસિક નતા કહેતા.
મારે. વાપરો મારી વાત, આ રોઢવું લઈ અને સોના મના ઘર ભેગા થઈ જાઓ. હવે આ ઈડું કાપવાની વાત ના કરતા, નક્કી આપણા કાકાની શોખન. આ ઈડું તમે કાપશો તો તમારા હાથ કાપતે વાર નહીં કરું હું. અને તમને કહી દઉં છું, આ રોઢવા વાળી વાત લોબી ના થાવી જોવો હો. જો લોબી થઈ તો મજા નહીં રહે.
એટલે ઓભળો મારી વાત, ઈ પેલા દોઢ ફૂટિયાને કહેવાનું છે ગળાની સોગન. હવે પછી હીરો મારા જોડે વાત કાઢશે નહીં તો હું એના દોત પાડી નાખ્યો.
એટલે વાત તમે આલી છે લ્યા, વાત લઈ જાય લ્યા.
મેં વાત નહીં આલી, વાત ઓને આલી છે.
ઈ બે તમારી બેન નક્કી કરવાનું કે વાત કની આલી છે તમારી બેન થી.
અરે વાત કોઈને નહીં આલી. વાઘુજી રોઢું નાખતા તે વખત આયરા આઈને ઉભા રહ્યા. અમે ચો કોઈ ફોન કરીને બોલાયા હતા?
એટલે હું ઈશારા નતો કરતો, ઈશારા નતો કરતો હું.
મેં જોયા જ નહીં તમારા ઈશારા.
શાંતિ રાખો, હવે ઘર ભેગા થઈ જાઓ, હેડો.
ઘેર મર હવે, ઘેર મર જા,
ઘેર જ જઉં છું.
નકે હેડુઆ ઉપર સડીને પડ તે પાર આવે તારો.
બસ તમે તો મારવા જ ફરી ગયા બે જણા.
ચી બાજુ ગયા તા ફૂમતાઈ?
એટલે ખેતરમાં જતા મફુજીને બે જણા.
ઓહ તારી ફૂમતાઈ, હમણાં તમે મફુજી બે જણા ભેગું બહુ નહીં ફરતા?
એ તો ખેતરમાં કોમ હતું, એ તો પટી ગયું, પણ એક નવી વાત લઈને આવ્યો છું.
નવી વાત?
ઓવે.
એટલે કોઈ ફાયદાની વાત છે?
બાસ્કુજી છે ને અયડું હા ઉપર હતા અને વાઘુજી ઉભા ઉભા રોઢું નાખતા હતા. ત્યાં ઘણા ટ્રાય કર્યા પણ રોઢું અયડું હા ઉપર જ્યું નહીં. પછી મફુજીએ કીધું કે લાવો હું રોઢું નાખું. એક સોટે રોઢું જીધું અધેર.
ના હોય,
પછી ખરેખર વાઘુજી અને બાસ્કુજી બે જણા લાસાર લાસાર થઈ ગયા.
બોલેવાની રહ્યા હોય.
એટલે બોલે એવું કોઈ હતું જ નહીં.
વાહ ભાઈ વાહ, ખરેખર ઈવન કરથી તો આપણા મફુજી હારા. વડીલ છે, ઉંમર થઈ ગઈ છે તો તાકાત કાઢી ની મને.
મફુજી હારા વડીલ છે. ઓવે. અલ્યા વતાઈ તાકાત. અને પછી આ અધુરામપુરું હું બોલ્યો, અરે રે, અલ્યા એક રોઢું નહીં નાસી ગયા તા તમે.
બરોબર છે, બરોબર છે. માઈક આંગલી કહેવા તા ને.
અલ્યા તરત ને તરત માઈક આંગલી ના કહેવાય. હાલ આપણે રાગ નહીં બગાડાય નહીં યાર, તમે સમજો એમ.
અરે કઈ દેવાનું હોય ફૂમતઈ, પણ ખરેખર ફૂમતઈ જોરદાર વાત લાયા છો હો.
વાત તો લાવું જ કી, કારણ કે છે ને વાઘો હવે પી પીને હાવા આવી રહ્યો છે, ખોખું શરીર થઈ ગયું છે યાર.
કોઈ નહીં શરીરમાં હો, વાત સાચી છે.
મને તો એવું લાગે છે કે હવે વધારે રહે નહીં રહ્યો એમ.
6 મહિના એટલું હનું કાઢ્યું આમ તો નહીં.
હા એટલું તાણી પછી હવે છે ને આ વાત યાદ રાખવાની, કોક દાડો કદાચ છે ને રાવણામાં ઊંચા થઈને બોલે ને તો કહેવાનું એ દાડો રોઢું નાસી ગયો હતો તું.
મફુજીએ નાખ્યું તું.
અમાર વાડે નાસી તું, અમાર વાડે.
હા, એટલે ઘેર જોશો ને, હું આવું ગામમાં જઈને હો.
હા ઓવે ઘેર જઉં છું. હા જતા.
એ હરીબા,
હા,
એક વાત કરવા માટે આવ્યો છું તમારા ફાયદા નહીં.
મારો ફાયદો થાય?
હા, પણ વાતને સમજવી પડશે હો,
શું વાત કરવી શકો? સમજા તો સમજી જા, કે તમે સમજાવજો.
સમજી જાઓ.
બોલો તો.
હવે હરીભાઈ, અમો કેવું છે ખબર હે?
હા હા,
તમાર ભાઈ નહીં વાઘુજી, ના હોય તો પાટણ દવાખાને લઈ જાઓ.
સી તમે એ શું થયું છે?
અને પાટણ સારું દવાખાનું ના મળે ને તો સીધા પક્કો અમદાવાદ.
એ પાટણના ડોક્ટરો જબર છે ચમ?
એટલે પણ વાત તો અભળો પૂરી.
હા કો.
તમે સીધા પક્કો અમદાવાદ, અમદાવાદ જઈને હારા દવાખાને વાળા રિપોર્ટ કરાવો, દવા કરાવો લે.
લે પણ એ તો કમ્પ્લીટ થઈ જો, બીમાર થઈ ગયા તે રિપોર્ટ કરાવું હું.
કમ્પ્લીટ નહીં.
કને કીધું?
અરે તમને કોઈ ખબર ના પડે ભલા આદમી.
ઓહ તારે આમાંથી વધારે તમને ખબર પડવા માંડી એમ ને?
હવે આવું તો મારા મોઢે ના કહેવાય, પણ તોય કહું છું કે મોણા જાજુ નહીં રહે હવે.
ચમ?
એટલે દારૂ બીબી બધું ખલાસ થઈ ગયું છે હરીભાઈ, શરીરમાં કોઈ નહીં લે, ખોખું હે.
અલ્યા ભાઈ દારૂ બંધ થઈ ગયા તો નહીં પીતા હવે.
પીવીસી હરીભાઈ, પીવીસી.
કને કીધું? ભાઈ મારો છે, હું ઓળખું છું સારી રીતે.
હવે જે માણસ ખાલી એક રોઢું ના નાસી કે તો પછી આ બધી વિચારવાની વાતો છે હરીભાઈ.
મને ખબર હતી આઈ વાત આઈ, ડાબડી મુઢો ફરી વળ્યો છે બધે.
હા મારું પોંથો પાટણ. હા.